હેલો ગાઈસ, તો અત્યારે અમે ફાઇનલી તુલસી શ્યામ પહોંચી ગયા છે અને અત્યારે અમારા ફોનના બધાના ફોનના નેટવર્ક હાવ એટલે હાવ ડાઉન થઈ ગયા છે. થોડી
ફ્રેન્ડ્સ, અમે અત્યારે તુલસી શ્યામ આવી ગયા છે. તુલસી શ્યામમાં એક રૂમ લીધી છે જોરદાર, જે મારા સસરા અને સાસુ અત્યારે બંધ કરીને બહાર નીકળે છે.
દુપટ્ટા
ઉર્વશી, તને અત્યારે કેવું ફીલ થયું રૂમ મળ્યા પછી?
મને અત્યારે બહુ સારું લાગે છે. હું ફ્રેશ થઈ ગઈ.
એકચ્યુઅલી એવું હતું કે અત્યારે ટ્રાફિક,
સવારથીની મારો આમ વે બહુ ખરાબ થઈ ગયો હતો, અત્યારે હું વ્યવસ્થિત થઈ ફ્રેશ થઈ ગયા છે.
ઓકે, એકચ્યુઅલી એવું હતું કે ટ્રાફિક અહીંયા વધારે છે, તો અમને એવું હતું કે કદાચ રૂમ નહીં મળે એમ, બટ મળી ગઈ છે.
બાળ અમને તડકામાંથી બહાર નીકળ્યા છે એવું ઠંડુ છે.
તો અત્યારે અમે લોકો ડુંગર ચડવા જઈએ છીએ. તો ઉર્વશી, તું ડુંગર ચડી શકીશ કે ચડી શકીશ?
ચડી જકો ને.
<laughs> ઓકે, ચાલો કંઈ ચડી જઈએ છે ડુંગર અને તમને ઉર્વશી ડુંગર ચડે છે એ તમને સીન દેખાડી દેશે. શ્રી કૃષ્ણ ભગવાન ઘરે આવ્યા ત્યારે રૂક્ષ્મણીજી રસોઈ કરતા હતા અને શ્રી કૃષ્ણ ભગવાને કીધું રૂક્ષ્મણીને કે આટલી બધી વાર કેમ લાગી, હજી એટલું બધું મોડું કેમ થઈ ગયું? અને એ બંને વચ્ચે વિવાદ થયો, વાતચીત થઈ અને એમાં ને એમાં થોડો નાનો એવો મીઠો ઝઘડો થઈ ગયો અને એ બાબતે રૂક્ષ્મણીજીને બહુ જ ગુસ્સો આવી ગયો અને એને બહુ રીસ ચડી અને એ રીસ ચડી અને એટલે એ ડુંગરે ચડી ગયા અને એના હાથમાં તમે જે આ રોટલાનો પીંડો જોઈ રહ્યા છો, જે રોટલાનો લોટ છે, એ લઈને જ તે ડુંગરે ચડી ગયા અને ત્યાં ડુંગરે જઈને બેઠા. એટલા માટે આ કથા આ રીતની છે.
અત્યારે આ ડુંગર ચડવા માટે શરૂ થઈ ગયા છે. મમ્મી, પપ્પા, રિમ્પલ, સંકેત આગળ ભાવીને ભૂલો જાય. અત્યારે અમે આ ડુંગરો ચડીએ છીએ અને અમે થાકી ગયા છે એટલે રેસ્ટ માટે થોડી વાર ઊભા છીએ. જરા લોટનો પીંડો છે. આ રૂક્ષ્મણી માતાને હાથમાં લોટનો પીંડો છે. તો ગાઈસ, અમે અહીંયા ઉપર આવી ગયા છે અને આ વ્યૂ છે ઉપરનો. ભાવીને બહુ ગરમી થઈ ને તો એ પરસે ઓલું છે. રિમ્પલ ફોટોશૂટ કરાવે છે, સંકેત એના ફોટો પાડે છે અને અહીંયા સનસેટ વ્યૂ બહુ મસ્ત દેખાય છે, તમે જોઈ શકો છો.
હું પણ મસ્ત દેખાવ છું.
પણ દેશમાં જો આમ આવવાનું ભૂલતા તો તમે હવે જ્યારે અહીંયા આવો તો ત્યારે તમે તુલસીશ્યામ જરૂર ને જરૂર આવજો, કેમ કે અહીંયાનો વ્યૂ બહુ સારો છે અહીંયા
રહેવા દો, મજા આવે એવું છે અહીંયા, સારું છે, તમને મજા આવશે એટલે અહીંયા આવવાનું ભૂલતા નહીં. અને આવો તો ટાઈમ લઈને આવજો, ટાઈમ વગર નહીં આવતા, કારણ કે અહીંયા રાત રોકાવાનો ટાઈમ છે.
અને અહીંયા નેટવર્ક નથી આવતો.
Okay, thank you so much for watching.
જો અહીં ડુંગરા મસ્ત, અહીં મસ્ત વ્યૂ દેખાય છે.
હા, સામે જ સામે જ.
બકવાસ વ્યૂ છે ગાઈસ.
ભાઈ ક્યાં જતા બધા સામે? હે કઈ બાજુ કેતો?
આટલી મસ્ત જગ્યાએ આવીને ફોનમાં રમે છે ભાવિન. મૂકો ફોન હવે.
એક જ મિનિટ.
આવી જગ્યા ફોન નો અડવો એવું કોણે કીધું? આપણે હાથને હાથમાં ફોન જ છે, સમજાઈ ગયું?
મેં કીધું. અમે ડુંગરો ઉતરીએ છીએ, હવે થોડો કચરો છે.
ગરમ કુંડ.
એકચ્યુઅલી એમાં એવું છે કે ઉર્વશી ફર્સ્ટ ટાઈમ vlog બનાવે છે, એટલે ઉર્વશીને એટલું બધું બોલતા નથી આવડતું. એટલે જો તમે વિડીયો જોવો છો ને તો તમે એને ઇગ્નોર કરજો. ઓકે ઉર્વશી, હવે ટેન્શન નહીં લેતી, કોઈ કાંઈ નહીં કહે તને.
ઓકે. બાકી છે.
ઉતરતા કાંઈ વાર લાગે ભલા?
ભાવિન જો દોડે, જો દોડે, જો દોડે. બોલજો તે.
અહીંયાનો વ્યૂ બહુ મસ્ત આવે છે. ઉર્વશીએ મને કીધું કે તમે વિડીયોમાં થોડું બોલજો, એટલે હું બોલું છું. ઓકે ઉર્વશી, કહી દીધું છે મેં.
ઓકે.
તારે હવે કંઈ બીજું કહેવું છે?
નહીં, વિડીયો કટ કરો.
ઓકે okay, look good. Urvashi, ઓલું તું ગીત ગાતી હતી કયું સવારે? તલબ વિનાની મારી ભૂખ નહીં જાય, પછી
સમરણ વિના, અમરણ વિના મારી મંદિર રામા તલબ વિના મારી.
સમરની ભૂખ નહીં, એવું તલબ ન જાય. ઉર્વશી તમને બધાને કંઈ કહેવા માંગે છે?
જો સંકેત ઉતરે છે, હજી રિમ્પલ ઉતરે છે અને મમ્મી પપ્પા પાછળ છે. અમે ફટાફટ આગળ ઉતરી ગયા, મમ્મીને એ લોકો ધીમે ધીમે ઉતરે છે. જો સંકેત હાયલો આવે છે અને પાછળ રિમ્પલ.
સંકેત ચાલે એટલે એકદમ આમ રૂડો રૂપાળો લાગ્યો, પણ હા હાવ જ.
તમે આગળ આવો.
જો રિમ્પલ કેવું શાંતિ ત્યારે.
રિમ્પલ સ્વર્ગથી આવ્યો એવું લાગે છે અત્યારે.
કેવું સ્વર્ગ છે ને? વાહ, બહુ મોટું સ્વર્ગ છે, જાજો જરૂર બધાય.
ઉર્વશી, તમે ક્યાંથી આવ્યા અત્યારે?
અમે અત્યારે ઉપર ડુંગરા પર છે.
સંડાસ.
ઓકે, તું રિમ્પલ?
મમ્મી પપ્પા જોવા
ઉઈ તો સ્વર્ગ છે.
તમે તો સ્વર્ગથી આવ્યા હતા ને?
મમ્મી ને પપ્પા જો,
સ્વર્ગથી આવ્યા છે. સંકેત, આ જો અમારો હાવજ છે આ.
મમ્મી ને પપ્પા સેલ્ફી લે છે. આમ જો, એ કેપ્ચર કરો.
શું વાત છે, ઓલ્ડ is gold, ક્યાં બાત હે.
સેલ્ફી નથી લેતા, વિડીયો ઉતારે છે.
હા ના, સેલ્ફી જશે.
સેલ્ફી નથી, નહીં નહીં, વિડીયો ઉતારે, વિડીયો ઉતારે છે.
સર તે બહુ બોલવા મળે તમે પેલા
અમે આખી ઓટલી કરી નાખી.
સંકેત, હવે તારી પાસે હું નથી, તું કહેતો તો મારી પાસે કપડાં નથી.
મારા પાસે કપડાં તો 8-9 જોડી છે અત્યારે આવ્યો હતો, પણ અત્યારે નાવાનું છે ને સવારે
નાચે છે એટલે
તું થાકી ગઈ છે.
તેનું કલ્યાણ કરતા તમે બધા કપડાનું.
આ ગરમ પાણીના કુંડે આવ્યા છે. તુલસી શ્યામમાં આવેલો છે. આમાં ગરમ પાણી જ આની અંદરથી આવ્યા કરે.
તમે જોઈ શકો છો અહીંયા બધા ઘણા ખરા સ્નાન કરે છે, ઘણા ખરા હાથ પગ ધોવે છે. અમે પણ બધા હાથ પગ ધોવા અંદર જઈએ છીએ. સાંજના 7 વાગી ગયા છે અને અહીંયા બધે લાઇટ ચાલુ થઈ ગઈ છે. અહીંયા વ્યૂ બહુ સારો લાગે છે બધી જગ્યાએથી. અહીંયા જો તુલસી શ્યામનું બોર્ડ છે, તીર્થધામ તુલસી શ્યામ તીર્થધામ એમ. અને અહીંયા ઉપર તમે ડુંગરો જોઈ શકો છો કે ડુંગર પર મંદિરને પણ આખી લાઇટિંગથી શણગારેલું છે. અત્યારે નાઇટના લીધે તમને ચોખ્ખું દેખાય, બાકી અહીંયાથી બહુ મસ્ત વ્યૂ દેખાય છે. અને અહીંયા બધે જ લાઇટો ચાલુ કરી નાખી છે, કેમ કે અત્યારે દિવાળીનો સમય છે તો થોડો તમે જોઈ શકો છો પબ્લિક પણ ઘણું છે. સંકેત જો દાંતે દાંત કાઢે છે, નગરો કોના કાઢતો હોય ખબર નહીં.